માતાજી, ગુડ મોર્નિંગ. તો આપણે સવારમાં વાગ્યાથી 8, તો આપણે જઈએ મહેસાણા. તો મહેસાણા જવાનું હોય તો મહેસાણા જઈએ, તો આપણે વચ્ચે કટલું તો બતાવો. એક આજે લોગ નહોતો આવ્યો એટલા માટે કાલનો લોગ આવ્યો, લોગ કાલે આવશે, તો જોતા રહેજો લોગ. તો ચલો મળીએ આગળ. જય માતાજી. જય માતાજી. તો આપણે સવારમાં લોગ સ્ટાર્ટ કર્યો તો ઇન્ટ્રો આપી દીધું હતું. એના પછી મહેસાણાથી આવીને બપોરે બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો મેં. લગભગ 2 વાગે, 2-2:30 વાગે આપણે આવ્યા હતા ઘરે વિસનગર, એટલા માટે. તો આજે વ્લોગમાં આગળ જે જે વિડીયો કટ હોય તો તમને કોઈ વ્લોગ જોતા રહેજો. કે 2 દિવસ કાલે વ્લોગ નહોતો એટલે આજે વ્લોગ ઉતારવું જ પડે મારે, એટલા માટે. તો વ્લોગ જોતા રહેજો. તો ચલો મળીએ આગળ. જય માતાજી. જય માતાજી. તો આપણે ઘેરડો વાઈફાઈ નખાયું વિસનગર, એટલા માટે બહાર જો કેમેરો લગાવેલો છે આપણે બહાર દુકાનની સીસીટીવી કેમેરો. કોમ્પ્યુટરમાં કનેક્ટિંગ આવે ને ફોનમાં પણ કનેક્ટ આવે, બંનેમાં કનેક્ટ આવે, એ લગાવેલો છે. તો મિત્રો, બ્લોગ જોતા રહેજો. આજ કોમ્પ્યુટર જે જે કામ કરતો રહે તમને બતાવતો રહીશ. પેલો અરે પેલો આપણે લાવ્યો તો નહીં સેટઅપ બોક્સ જીઓ. તો બ્લોગ જોતા રહેજો. તો ચલો મળીએ મિત્રો આગળ, ત્યાં સુધી જય માતાજી. જય માતાજી. તો આપણે જો કોમ્પ્યુટર ઉપર બેસી ગઈએ. આપણે એક વસ્તુ લાવવાનું હતું પહેલી તારીખે, માઇક્રોફોન. હું જે લોગ ઉતારું એમાં રેકોર્ડિંગ અવાજ થોડો ને કપાય એટલા માટે. જોઈ લો, આપણે વસ્તુ લાવવાનું એટલે આપણે ફ્લિપકાર્ટ પર ઓર્ડર કરવા બે આવો. તો મિત્રો, બ્લોગ જોતા રહેજો. તો આગળ મળી. જય માતાજી. જય માતાજી મિત્રો. તો આપણે બે ટીવી જોવા. તો કોમ્પ્યુટર પર કોમ હતું, એ કોમ આપણે પૂરું કરી દીધું.
તો હાલ વાગ્યા છે 7:15, 7:15 થઈ એટલા વાગ્યા બેસી ગયા અને હાલ હતા વિસનગર. કાલ શનિ રવિ છે, કદાચ ગામડે જવાનું થાય તો લોગ ઉતારો. મળીએ મિત્રો આગળ. કાલે લગભગ જવાનું થા તો એ મહેસાણાથી આવીને જ જવાનું થાય. મળું.